છે. જો શિક્ષણ નહીં હોય ને સમજદારી નહીં હોય તો પણ ક્યાંક ને ક્યાંક સમાજમાં આપણે વધારે પ્રગતિ નહીં કરી શકીએ. આ દેશમાં, ગુજરાતમાં ઘણા બધા એવા સમાજ છે કે જેમણે શિક્ષણમાં બહુ મોટી ક્રાંતિ કરી છે. લગ્નો પાછળ ક્યાંક ને ક્યાંક કરકસર કરવાની થાય તો કરજો, પણ આપણો દીકરો ને દીકરી સારો ડોક્ટર બને, વકીલ બને, એન્જિનિયર બને, એના માટે આપણે શું કરવું જોઈએ? કદાચ મારી વાતમાં ખોટું પણ લાગશે, પણ ક્યાંક ને ક્યાંક સમાજની અંદર વ્યસનોનું પ્રમાણ વધી રહ્યું છે. કે ભાઈ દારૂ હોય, બીડી હોય, તમાકુ હોય કે ગુટખા હોય, સમાજને ખોખલો કરવાનું કામ જે વ્યસનો કરી રહ્યા છે એની પણ સૌ આગેવાનોએ, સમાજના માતા પિતા, વડીલોએ ચિંતા કરવી પડશે. સમાજ શિક્ષણથી ઉજળો છે, સમાજ એની સભ્યતા, સંસ્કૃતિ અને સંસ્કારથી ઉજળો છે. અને આ બધા ગુણો નહીં હોય, આપણી પાસે શિક્ષણ નહીં, સમજદારી નહીં હોય, તો સમાજને આગળ કેવી રીતે લાવી શકીશું? સારી બાબત છે કે સમાજમાં ધીરે ધીરે શિક્ષણ વધ્યું છે, ક્યાંક ને ક્યાંક કેળવણીનો અભાવ છે. સમાજના દીકરા દીકરીઓ સારું ભણે ગણે, હોશિયાર બને છે, પણ હજુ આર્થિક પાસું આપણું મજબૂત નથી. અને એ આર્થિક પાસું મજબૂત બનાવવા માટે, સમાજના ઉત્થાન માટે હમણાં ભાઈ કેમ ઠાકોરે કહ્યું તેમ કે વીસ વર્ષનો એક યુવાન ક્ષત્રિયવીર ભાથીજી મહારાજ, બધાને એમ લાગે કે વીસ વર્ષના યુવાને શું કર્યું હશે? ક્ષત્રિય સમાજનો વીસ વર્ષનો એક યુવાન, જેમાં લગ્ન મહિલામાં જેમ ફેરા ફરાય છે એમ આજથી આઠસો વર્ષ પહેલા લગ્ન હતું વીર ભાથીજી મહારાજનું. અને એ સમયે ગૌ માતાની રક્ષાનો પોકાર થયો. ત્રણ ત્રણ ફેરા પૂરા કર્યા હતા, છેલ્લે એક ફેરો બાકી હતો અને ગોવાળિયાએ કહ્યું કે ગાયોની કતલ થાય છે ભાથીજી, ગાયોને બચાવો. ધર્મ સંકટ ઊભું થયું ભાથીજી માટે. એક બાજુ લગ્નનો છેલ્લો ફેરો બાકી અને બીજી બાજુ ગાયોની રક્ષાનો પોકાર. પણ ક્ષત્રિય સમાજની અંદર એ વીસ વર્ષના યુવાને નક્કી કર્યું કે પહેલી સનાતન ધર્મનું જો કોઈ કામ હોય તો ગૌ રક્ષા, મંદિરોની રક્ષા, શાસ્ત્રોની રક્ષા, અબડાઓની રક્ષા.
અને વરમાળાને બાજુએ મૂકી અને ગાયોની રક્ષા માટે ગયા. ત્યાં મસ્તક કપાયું, એકલું ધડ લડ્યું, પણ ગાયોની રક્ષા કરી. સનાતન ધર્મની વાત આઠસો વર્ષ પહેલા વીસ વર્ષના યુવાને ફાગવેલમાં આપણને બતાવી. તો સમાજના ભાઈઓ બહેનોને મારી વિનંતી છે કે વીર ભાથીજી મહારાજ એક સમાજ સુધારક વીર પુરુષ હતા. એ વ્યસનોના વિરોધી હતા, એ શિક્ષણ પ્રેમી હતા, એ ધર્મ પ્રેમી હતા. આપણે દેવી દેવતાઓની પૂજા કરીએ, અર્ચના કરીએ, શ્રીફળ વધેરીએ, પણ એની સાથે સાથે આપણા દેવી દેવતાઓ શું કહેતા હતા? દરેક ભગવાનના હાથમાં, દેવી દેવતાઓના હાથમાં હથિયારો ધારણ કરેલા છે કે જ્યારે સમાજને જરૂર પડી, જ્યારે ધર્મને જરૂર પડી, ત્યારે હથિયારો ઉઠાવ્યા છે. ત્યારે આપ સૌને આજે એટલી વિનંતી કરવા માટે ફાગવેલથી આવ્યો છું કે સમાજને ઉન્નતિ કરવા માટે તમારા દીકરા દીકરીને, તમારી આવનારી પેઢીને ખૂબ ભણાવજો, ભણાવજો, ગણાવજો, હોશિયાર બનાવજો, સારા સંસ્કારો આપજો અને નાના મોટા વ્યસનોથી દૂર રહેજો. શા માટે વ્યસનો કરીએ? આપણી પાસે એટલી બધી આવક નથી, આપણી પાસે એટલા બધા રૂપિયા નથી અને વ્યસનો પાછળ આપણે રૂપિયા ખર્ચીએ છીએ. મંદિરો બનાવજો, મંદિરો બનવા જોઈએ સનાતન ધર્મના વિજય માટે, સનાતન ધર્મ માટે. પણ મંદિરોની સાથે સાથે વિદ્યાના મંદિરો પણ તૂટવા ન જોઈએ. વિદ્યાના મંદિરો જ્યાં શિક્ષણ અપાતું હોય, જ્યાં સંસ્કાર અપાતા હોય, એવા વિદ્યાના મંદિરોની પણ એક એક સમાજનો આગેવાન ચિંતા કરજો. શિક્ષણનું હથિયાર લઈને નીકળશો તો દુનિયાની કોઈ તાકાત કોઈને રોકી નહીં શકે. એની પાસે કાયદાનું જ્ઞાન છે, એની પાસે શિક્ષણનું જ્ઞાન છે. સમાજમાં શિક્ષણની જરૂરિયાત વર્તાય છે, શિસ્તની જરૂરિયાત વર્તાય છે. ત્યારે હું માનું છું કે આ ત્રંબોવાડની ટીમ, સમૂહ લગ્નની આ ટીમ એક સમાજ સુધારાનું કામ લઈને નીકળી છે. સમૂહ લગ્નની સાથે સાથે સંતો મહંતોની ઉપસ્થિતિમાં આશીર્વાદ આપવા માટે આવ્યા છે કે સમાજને સાચી દિશા તરફ લઈ જાઓ. એના માટે નાના મોટા આપણે સંકલ્પો કરવા પડશે. ત્યારે વધારે વાત નહીં કરતા, પ્રભુતામાં પગલા માંડતા દીકરા દીકરીઓને ભગવાને રૂડા આશીર્વાદ તો આપ્યા જ છે.
પણ દીકરાના એટલે વરરાજાના માતા પિતાને મારી વિનંતી ને વરરાજાને પણ વિનંતી કે અઢાર અઢાર વર્ષ સુધી આ દીકરીના માતા પિતાએ દીકરીનું પાલન પોષણ કર્યું છે, એને ભણાવી ગણાવીને મોટી કરી છે, અને આ સમાજની વચ્ચે સંતોની હાજરીમાં દીકરીનો હાથ જ્યારે દીકરાના હાથમાં મૂકતા હોય ત્યારે વરરાજાને મારે વિનંતી છે, એક સામાન્ય પત્ની ના ગણશો. આજે તમારા ઘરની અંદર આજે લક્ષ્મીની પધરામણી થઈ રહી છે, તમારા ઘરમાં આજે લક્ષ્મીના પગલા પડવાના છે, ત્યારે એ દીકરીની વહુની સાસુ માને પણ વિનંતી કે અમારી દીકરીને ક્યાંક નાની મોટી કંઈક ખાવા પીવા બનાવવામાં કે સરભરા કરવામાં કંઈક નાની મોટી ભૂલ થાય ને તો એને મેળા ટોણા ના મારશો. મેળા ટોણા મારશો તો સમાજમાં પ્રશ્નો ઉભા થશે. એ તમારી દીકરી ગણીને માથે હાથ ફેરવીને એને શીખવાડજો, દીકરી બેટા આ કામ આ રીતે થાય. સમાજની અંદર મેણા ટોણા મારવાથી ક્યાંક સંસાર તૂટતો હોય છે, છૂટાછેડાના પગથિયા સુધી સમાજ પહોંચતો હોય છે, કોર્ટ કચેરી સુધી પહોંચતો હોય છે. ત્યારે સમાજ આ સંતોની હાજરીમાં, સમાજના આગેવાનોની હાજરીમાં વિનંતી કરે છે કે આજીવન ક્યાંય પોલીસ સ્ટેશન કે કોર્ટ કચેરીમાં જવાનો ક્યારેય કોઈ વિચાર ન કરશો. અને ક્યાંક એવો પ્રશ્ન ઉભો થાય તો અમારા સુધી એ પ્રશ્ન લાવજો. આ સમૂહ લગ્ન જે કરતા હોય એના સુધી એ સમસ્યાને લાવજો. ત્યારે તમારી દીકરી કે અમારી દીકરી કોઈના ઘરે જાય ત્યારે લક્ષ્મી તરીકે એની પધરામણી કરજો. એને ક્યારે મેણા ટોણા ના મારશો. અને એ દીકરી તમારા ઘરની ઇજ્જત, તમારા ઘરની આબરૂ, તમારા ઘરનો મોભો ને માન વધારશે. ત્યારે બહુ લાંબી વાત નહીં કરતા, પરમપિતા પરમાત્માને માતાજી પ્રભુતામાં પગલા માંડતા નવ દંપતીઓને એવા રૂડા આશીર્વાદ આપે, એમના જોડાને અમર રાખે અને સંસારમાં જે કઈ નાની મોટી સમસ્યાઓ આવે એ બધા સૌ સાથે મળીને એને પૂર્ણ કરો. ભગવાન માતાજી સૌને સુખી રાખે. ફરી એકવાર સૌને ભગવાન રૂડા આશીર્વાદ આપે. અને જે આયોજકો છે, જેને આયોજન કરે છે, એ સમૂહ લગ્નની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવી સેવા કરતા રહો અને સમાજને આગળ વધારો એવી ભગવાન માતાજીને પ્રાર્થના છે. જય માતાજી.